આજે ભાજપ કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક પ્રધાનમંત્રીની અધ્યક્ષતામાં આ બેઠક મળશે. આજની બેઠકમાં એકસો ઉમેદવારોના નામ ઉપર મોહર લાગી શકે છે. મુખ્યમંત્રી અને પ્રદેશ પ્રમુખ દિલ્હી જવા રવાના થઈ ચૂક્યા છે. આજે ભાજપ કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક મળી રહી છે, જેમાં ઉમેદવારોના નામો અંગેની પણ ચર્ચા. પ્રધાનમંત્રીની અધ્યક્ષતામાં આ બેઠક મળશે અને આજની આ બેઠકમાં એકસો ઉમેદવારોના નામ ઉપર મહોર લાગી શકે છે. મુખ્યમંત્રી અને પ્રદેશ પ્રમુખ દિલ્હી જવા માટે રવાના થઈ ચૂક્યા છે. છેલ્લા ઘણા દિવસોથી બેઠકોનો દોર બીજેપીમાં શરૂ થઈ ચૂક્યો છે. ઉમેદવારોના નામ ઉપર મંથન કરવામાં આવ્યું. દરેક જગ્યાએ ઉમેદવારોની સેન્સ પણ લેવામાં આવી હતી અને આજની બેઠકમાં એકસો ઉમેદવારોના નામ ઉપર મહોર લાગી શકે છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા હિરેન રાજગુરુ. હિરેન, જે બેઠક મળી રહી છે, શું માહિતી મળી રહી છે બેઠકને લઈને અને કઈ રીતના ઉમેદવારોના નામના જાહેરાત કેટલા તબક્કામાં થઈ શકે છે?
જો છ વાગ્યે કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડની બેઠક દિલ્હીમાં મળવાની છે અને આ બેઠક મળે તે પહેલા જ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગુજરાત ભાજપના અધ્યક્ષ સી આર પાટીલ ફરી એક વખત દિલ્હી જવા રવાના થયા છે અને થોડી વારની અંદર તેઓ દિલ્હી પહોંચી પણ જશે. મહત્વપૂર્ણ બાબત કે ગઈકાલે પણ ગુજરાત ભાજપની કોર ગ્રુપની બેઠક મળી હતી, જેની અંદર ગુજરાતની તમામ છવ્વીસ બેઠકો ઉપરના ઉમેદવારોના નામની ચર્ચા થઈ હતી અને એ માટે જ આજે Bharatiya Janata Party ની કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળવાની છે. આ બેઠકની અંદર ગુજરાતના છવ્વીસ ઉમેદવારો અંગે ચર્ચા પણ થશે અને જે રીતના માહિતી મળી રહી છે એ પ્રમાણે બેઠક પૂરી થયાના થોડા સમય બાદ, એટલે કે લગભગ રાતના દસ વાગ્યાના અરસામાં ભાજપની પ્રથમ યાદી પણ કદાચ જાહેર થઈ શકે છે અને આ પ્રથમ યાદીની અંદર ગુજરાતના આઠ જેટલા ઉમેદવારોના નામ પણ હોઈ શકે તેવો દાવો ભાજપના સૂત્રો તરફથી કરવામાં આવી રહ્યો છે. અમિતભાઈ શાહ, સી આર પાટીલ સહિતના નેતાઓના નામ તેની અંદર હોઈ શકે છે. કુંવરજીભાઈ બાવળિયા, કે જે અત્યારે કેબિનેટ મંત્રી છે, તેને પણ લોકસભાની ચૂંટણી લડાવવાની એક ચર્ચા ચાલી રહી છે. જો આ બાબત સાચી હોય તો તેમનું નામ પણ પ્રથમ યાદીની અંદર હોઈ શકે છે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડની બેઠક પૂરી થયા બાદ જે યાદી જાહેર થવાની છે અને ગુજરાતના જે નામ હોય તો એ માટે થઈ અને સી આર પાટીલ અને ભૂપેન્દ્ર પટેલ, જે બંને ગુજરાતના મુખ્ય નેતાઓ છે ભારતીય જનતા પાર્ટીના, તે દિલ્હી ગયા છે અને આ ચર્ચા વિચારણાના અંતે જે યાદી પ્રસિદ્ધ થશે તેની અંદર ગુજરાતના આઠ જેટલા ઉમેદવારોના નામ હોવાની ચર્ચા છે. પરંતુ સૌથી મહત્વપૂર્ણ બાબત કે હવે એક કલાક કરતા ઓછો સમયગાળો રહ્યો છે કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડની બેઠક શરૂ થવાનો, ગુજરાતના નામોની ચર્ચા થવાની છે. એની અંદર ગઈકાલે મોડી રાત્રે પરત ફરેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ભાજપના અધ્યક્ષ સી આર પાટીલ આજે ફરી એક વખત દિલ્હી જવા રવાના થયા છે.
આભાર આપનો તમામ માહિતી બદલ.